લોકવન છે, દાણા સારું, કલરમાં સારું છે.
31,
531 રૂપિયા છે. દાણે સારું છે, લાઇટે સારી છે. 531.
22, 22, 26, 26, 26,
એ બધા ઘઉં જ છે હો, પાલ.
29, 29, 30, 30, 33, 34,
535 રૂપિયા છે. સુપર માલ છે, રડા જવું જાડું છે. લોકવન. 522 રૂપિયા છે. 522.
22, 13, 15, 16, 17, 18, 18, 5 18, ભોલેનાથ.
518 રૂપિયા. લોકવન છે, કાળી ડાગી છે અને કોડી છે.
કાકા હે 28, 28માં લખો ભાઈ. 32, 33, 34, 5 34, 34માં લખો ભાઈ.
534 રૂપિયા લોકવન. 520 રૂપિયા લોકવન.
સારું હોય તો થઈ ગયા. 28, 28, 28, 28, ભાઈ 28માં લખો ભાઈ.
528 રૂપિયા લોકવન સુપર છે. 528 રૂપિયા છે.
16, 17, 18, 18, 18, 18, 18, 18માં લખો ભાઈ. 19, 20, 20, 21, 21,
521 ફંટુ સુકડી. 521 ફંટુ છે.